શું તમને ક્યારેય ભેળસેળવાળું Food પધરાવી દેવામાં આવ્યું છે? હોટેલ કે રેસ્ટોરન્ટમાં ગંદા ભોજનનો અનુભવ થયો છે? તો જાણો નકલી અને દૂષિત ખોરાક સામે કેવી રીતે કાર્યવાહી કરવી અને ગ્રાહક સુરક્ષા કાયદો શું કહે છે. જો તમને કોઈ પણ હોટેલ, રેસ્ટોરન્ટ, ઢાબા કે દુકાનમાંથી ખરાબ, સડેલો કે ભેળસેળયુક્ત ખોરાક મળે તો તમારે ફક્ત ગુસ્સે થવા સુધી મર્યાદિત ન રહેવું જોઈએ. તમે તેના વિશે સત્તાવાર ફરિયાદ કરી શકો છો. આ માટે સરકારે Food Safety and Standard Authority of India અને નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇન જેવી સંસ્થાઓ બનાવી છે, જ્યાં તમે ઓનલાઈન, ફોન દ્વારા અથવા તો એપ દ્વારા ફરિયાદ નોંધાવી શકો છો. અને ફરિયાદ પછી દુકાનદાર અથવા તો ઉત્પાદક જો દોષિત ઠરે તો દંડ અથવા લાયસન્સ રદ કરવા જેવી કડક કાર્યવાહી પણ થઈ શકે છે. અને હા, જો કોઈ Food પેકેટ પર એક્સપાયરી ડેટ લખેલી ના હોય અથવા તો તેને જાણી જોઈને છુપાવવામાં આવી હોય તો પણ ગ્રાહક તેની ફરિયાદ કરી શકે છે. જો રેસ્ટોરન્ટમાં ગંદકી હોય, રસોડાની ખરાબ હાલત હોય કે સ્વચ્છતાનો અભાવ હોય તો પણ તમે FSSAI portal અથવા તો એપ પર ફરિયાદ નોંધાવી શકો છો.